અમરેલીના નકલી પત્રકાંડમાં આરોપીઓની રાત્રિના સમયે ધરપકડ અને વરઘોડાના આરોપના મામલે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગની એન્ટ્રી થઈ છે અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને એક પત્ર લખી બે સપ્તાહમાં રિપોર્ટ માંગ્યો છે. કોણ છે અભિવક્તા તેની વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની બહુચકચારી અમરેલીના નકલી પત્રકાંડની જે ઘટના છે તેમાં દિવસે દિવસે અનેક પ્રકારના ઘટસ્ફોટ થઈ રહ્યા છે. આ મામલે અમરેલી પોલીસને પણ મુશ્કેલીમાં મૂકી છે અને રાજ્યની સરકાર છે તેના પર પર આ વિપક્ષના નેતા છે તે એક પછી એક મૌખિક હુમલા કરી રહ્યા છે. આ નકલી પત્રકાંડના મામલે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને આરોપ લાગ્યો હતો કે આ payal goti છે તેની પોલીસે રાત્રિના સમયે ધરપકડ કરી અને ચારે ચાર આરોપીઓ છે તેને પોલીસે રિક્રિએશનના નામે વરઘોડો નીકાળ્યો છે. આ મામલો પહોંચે છે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગમાં અને અભિવક્તા બ્રિજ શેઠ છે તેમણે આ મામલે વાત કરી છે.
નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન દ્વારા ડીજીપી સાહેબને નોટિસ પાઠવવામાં આવી છે કે તેને પોતાનો બે અઠવાડિયામાં રિપ્લાય ફાઇલ કરવાનો છે. જે અમરેલીમાં લેટર લેટરકાંડ મુદ્દે મહિલા આરોપીની ધરપકડ મોડી રાતના કરી હતી અને શહેરમાં વરઘોડો કાઢ્યો હતો, તે બનાવને ધ્યાનમાં રાખી અને ડીજીપી સાહેબે બે અઠવાડિયામાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં પોતાનો જવાબ ફાઇલ કરવાનો છે.
રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગે ડીજીપી વિકાસ સહાયને પત્ર લખી આ સમગ્ર ઘટનાનો રિપોર્ટ બે સપ્તાહમાં રજૂ કરવાનો આદેશ કર્યો છે. ડીજીપી vikas sahay બે સપ્તાહમાં આ રિપોર્ટ રજૂ કરશે, ત્યારબાદ રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગને જો તેમાં નિયમ વિરુદ્ધની કોઈ ખામી કા ભૂલ કે પછી નિયમ તોડો હશે તે દેખાશે તો મામલો કોર્ટમાં પહોંચી શકે. વાત કરી રહ્યા છે અભિવક્તા બ્રિજ શેઠ. અમરેલીનો મુદ્દો છે તે પોલીસ અને સરકાર માટે માથાનો દુખાવો બન્યો છે, કેમ કે વિપક્ષના નેતા એક પછી એક આ મામલાને લઈને હુમલો કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.